અમારી કોલેજ શ્રીમતી જે પટેલ મહિલા સાયન્સ કોલેજમાં વેલેન્ટાઇન વીકના બદલે ઇકો વીક મનાવવામાં આવી રહ્યું છે, જેનું સ્લોગન છે વેલેન્ટાઇન વીક બન્યું ઇકો વીક. પર્યાવરણ પ્રત્યે પ્રેમભાવ તથા પર્યાવરણનું જતન કરવા માટે ઇકો વીક સેલિબ્રેશન કર્યું છે, જેમાં propose day, chocolate day, teddy day, Valentine day વગેરે જેવા દિવસોના બદલે પ્લાન્ટેશન ડે. પ્લાન્ટેશન ડેમાં અમે વૃક્ષારોપણ કર્યું. અપસાયકલિંગ ડે, અપસાયકલિંગ ડેમાં જૂની વસ્તુઓ વડે નવી વસ્તુઓ બનાવી. કોટન ડે, કોટન ડેમાં અમે ફક્ત સુતરાઉ અથવા ખાદી વસ્ત્રો જ પહેર્યા છે. ચાઇલ્ડહુડ ડે, જેમાં બાળપણની રમતોને યાદ કરી, શેરી રમતો રમી અને મોબાઈલનો મોબાઈલનો ઉપયોગ રિફ્યુઝ કર્યો છે વગેરે જેવા અમે દિવસો મનાવ્યા છે અને પર્યાવરણ પ્રત્યે અમે પ્રેમભાવ દર્શાવ્યો છે. એ છે ગ્રીન ડે, જેમાં અમે સલાડ ડેકોરેશન કર્યું છે અને એના દ્વારા અમે એ સંદેશ આપવા માગીએ છીએ કે શાકાહારી વાનગીઓ અપનાવો, વેજીટેરિયન બનો. તેના માટે અમે ફ્રૂટ સલાડ ડેકોરેશન રાખ્યું છે, જેમાં જુદા જુદા ફ્રૂટ, જુદા જુદા સલાડ વડે અમે સમગ્ર ડીશને ડેકોરેટ કરી છે. ઉજવીએ છીએ નો ઇલેક્ટ્રિસિટી ડે, જેમાં અમે સંપૂર્ણ દિવસ દરમિયાન ઇલેક્ટ્રિસિટીનો બિલકુલ ઉપયોગ કર્યો નથી. એકદમ વીજળી મુક્ત વાતાવરણ સર્જ્યું છે. સો આ રીતે અમે ઇલેક્ટ્રિસિટી ડે ઉજવ્યો છે અને અમે એક ટેગલાઇન પણ બનાવી છે, જેમાં કહેવામાં આવે છે વેલેન્ટાઇન વીક બન્યું ઇકો વીક.